બિલ્ડર લાંબા સમય સુધી હાજર નહીં થતાં પોલીસે મિલકત ટાંચમાં લેવા માટે નોટિસ પણ આપી હતી આ દરમિયાન કુદબી રાવતે સુપ્રીમ કોર્ટમાં દ્વાર ખકડાવ્યા હતા જેમાં સુપ્રીમે વચગળાની રાહત આપી ધરપકડ નહીં કરવાનું અને પોલીસ તપાસમાં સહયોગ આપવાનો હુકમ કર્યો હતો પરંતુ પોલીસે વિગતવાર ફાઇલ તૈયાર કરી સુપ્રીમમાં સોગંદનામું રજૂ કરી કુદબી રાવતની ધરપકડ માટે તજવીજ હાથ ધરી હતી જેમાં સુપ્રીમ કોર્ટે કેસની વિગતો ધ્યાને રાખી જામીન અરજી ફગાવી સરેન્ડર થવાનો હુકમ કરતા કુદબીર રાવત દાહોદની ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર થતાં પોલીસે વિવિધ મુદ્દા સાથે ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરી હતી જેમાં કોર્ટે સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા કુદબી રાવત સામે અલગ અલગ બે જમીનના નકલી એને હુકામ બનાવવા મામલે ફરિયાદ નોંધાયેલી છે જે પૈકી એક ફરિયાદમાં પોલીસે કસ્ટડી મેળવી રિમાન્ડ મેળવ્યા હતા જ્યારે બીજી ફરિયાદમાં હાઈકોર્ટ દ્વારા વચગળાની રાહત આપવામાં આવી છે જે બાબતે પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી વચગળાની રાહત દૂર કરવાની તજવીજ હાથ ધરી છે બનાવની હકીકત એ પ્રકારની છે કે મે બે હજાર ચોવીસમાં શ્રી દ્વારા દાહોદના રૈયાતી ગામના સાંગા ફળિયામાં આવેલ જમીન રેવન્યુ સર્વે નંબર ત્રણસો છોતેર પૈકી એક પૈકી ચાર એ જમીનમાં શ્રીના ખોટા બનાવટી હુકમ આધારે પ્લોટિંગ પાડી જમીન લોકોને વેચી આર્થિક લાભ મેળવી સરકારને નુકસાન કરવા લગતનો કેસ દાખલ થયો હતો જે અન્વયે આરોપી કુતબુદ્દીન નુરદીન રાવત જેઓ બનાવ બનો એફઆર દાખલ થઈ તે વિદેશમાં હતા અને ત્યારબાદ તેઓને જાણ થતાં તેઓ ત્યાંથી બારોબાર અને દેશમાં જતા રહેલા હતા અને તેઓએ નામદાર સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા રિજેક્ટ થતા તેઓએ નામદાર હાઈકોર્ટમાં પણ જામીન અરજી કરી હતી તો નામદાર હાઈકોર્ટે પણ કેસના મેરિટને ધ્યાનમાં રાખી તેમની જામીન અરજી આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી આ દરમિયાન આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતું અને તેમાં પણ હાજર નહીં થતાં કે મળે નહીં આવતા તેમના વિરુદ્ધ સીઆરપીસી બ્યાસી મુજબની કાર્યવાહી કરી તેમને પ્રોક્લેમ્ડ ઓફેન્ડર જાહેર કરવા માટેની પ્રોસેસ પણ સ્ટાર્ટ કરવામાં આવેલી હતી જેન્વયે જાહેર ન બહાર પાડી તેમની પૂરતી પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલી હતી ત્યારબાદ આરોપી દ્વારા નામદાર હાઈકોર્ટના આગોતરા જામીન નામંજૂર કરવાના હુકમ સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટમાં તેમને પ્રથમ તારીખની અંદર અટક નહીં કરવા માટે વચગાળાની રાહત આપવામાં આવી હતી જે બાદ પોલીસ દ્વારા આરોપીનો કબજો મેળવવા અને તેમના વચગળ રાહત છે એ દૂર કરવા માટે વિગતવારના મુદ્દાઓ સહિતનું એફિડેટ રજૂ કર્યું હતું અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી એ તમામ રજૂઆતને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે આગોતરા જામીન અરજી અન્વયે રાહત આપી હતી એ રાહતને દૂર કરી તેમની આગોતરા જામીન અરજી મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે અને આજરોજ આરોપી કુતબુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત દ્વારા નામદાર ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કરતા તેઓની નામદાર ટ્રાયલ કોર્ટમાંથી રિમાન્ડ અરજી થકી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જે અન્વયે તેઓને દિન છના ના પોલીસ રિમાન્ડ પણ મળ્યા છે અને હાલમાં તે પોલીસ કસ્ટડીમાં છે સર કુતબુદ્દીન રાવત ની સામે એફઆઈઆર નંબર સિક્સ નાઇન સેવન ઓબ્લિક ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર આ ગુનામાં આજે નામદાર સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડરના આધારે તેમની ધરપકડ થઈ છે આ સિવાય અન્ય ગુનામાં પણ તેઓનું આરોપી તરીકે સંડોવણી સામે આવેલી છે જેમાં પણ તેઓને નામદાર સેશન કોર્ટ દ્વારા જામીન અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને વચગાળાની રાહત આપવામાં આવેલી છે જે અંગે પણ કાયદેસરની એફિડેવિટ કે જરૂરી પત્રવિહાર દ્વારા અને કોર્ટમાં રજૂઆત કરી અને એ પણ દૂર કરવા માટેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કુતબુદ્દીન રાવત સિવાય પણ અન્ય લગભગ સાતથી આઠ લોકો એવા છે કે જેમને સેશન્સ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી નામંજૂર થતા નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી જ્યાં તેમને વચગાળાની રાહત આપવામાં આવી છે પરંતુ પેરેટરીના ધોરણો ઉપર જે સુપ્રીમ કોર્ટમાંથી આ અરજી થયા છે તો હવે એ તમામ લોકોની નામદાર હાઈકોર્ટમાંથી પણ વચગાળાની રાહત છે દૂર થાય તે માટેના જરૂર પ્રયત્નો હાથ ધરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે